Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. વચન ટૂંકા મનન દ્વારા આજના દિવસની શરૂઆત કરીએ. અફસોસ છે તેઓને કે જેઓ સહાયને માટે મિસર ચાલ્યા જાય છે ને ઘોડાઓ પર આધાર રાખે છે અને રથો પુષ્કળ હોવાથી તેમના પર ભરોસો રાખે છે ને સવારો ઘણા સમર્થ હોવાથી તેમના પર આધાર રાખે છે, પણ ઇઝરાયેલના પવિત્ર દેવની તરફ તેઓ દ્રષ્ટિ કરતા નથી ને યહોવાને શોધતા નથી. યશાયા પ્રબોધકનું પુસ્તક એકત્રીસમો અધ્યાય પહેલી કલમ. આજનો વિચાર ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્યવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. આપણે સ્વાભાવિક રીતે જ આવા છીએ. કેવા? તમને થાય કે કેવા? તો વચન બહુ સ્પષ્ટ કહે છે, જુઓ, કંઈ પણ જરૂરિયાત હશે, તકલીફ હશે, પ્રશ્ન હશે, કંઈ પણ કામ હશે, તો આપણી પ્રથમ નજર અને આપણો પ્રથમ વિચાર ખાસ અને મોટી અને મોટી મોટી બાબતો તરફ જ જશે. અમુક મોટી ખાસ પ્રકારની વ્યક્તિ, અમુક સમાજ, સ્થળ, પરિવાર, અમુક ઘર વગેરે આપણું પ્રથમ લક્ષ્યાંક હશે. એ આપણું મિસર, જ્યાં આપણે હંમેશા સહાય મેળવવા દોડી જઈએ છીએ. કારણ એ જ જેમની પાસે પુષ્કળ ઘોડા છે, જેમની પાસે પુષ્કળ રથો છે, જેમની પાસે સમર્થ સવારો છે, જે સાધન સંપન્ન છે, જે સમૃદ્ધ છે, જે નામચીન છે, જે પ્રખ્યાત છે, જે મોટા છે, તેમના પર ભરોસો, આધાર રાખ્યો. એવી જ રીતે આજે જેઓ સાધન સંપન્ન છે, જેઓ ધનાઢ્ય છે, જેઓ સારી નોકરી, વ્યવસાય, સારું સ્ટેટસ કે વગ ધરાવે છે, જેઓ મોટા માથા ગણાય છે, તેમના પર આધાર, ભરોસો રાખ્યો છે અથવા તો રાખીએ છીએ. પણ આ પણ જે છે એ મણ જેવો, એટલે કે વીસ કિલોમાં વીસ કિલોનું એક મણ થાય, એ પણ એ મણ જેવો છે. આખી દશા ને દિશા બદલી નાખે છે. પણ તેઓ ઇઝરાયેલના પવિત્ર દેવની તરફ દ્રષ્ટિ કરતા નથી.
તેઓ યહોવાને શોધતા નથી. ક્યાં સુધી તમે, હું, આપણે એ કદી ન સુકાનાર સ્રોત, વિપુલ પાણીના અખૂટ ઝરાને ત્યાગી કૃત્રિમ ટાંકાઓ પર આધાર અને ભરોસો રાખીશું? ક્યાં સુધી એ સૈન્યના સરદાર પર ભરોસો અને આધાર ન રાખતા દંભી ઠાલા આશ્વાસન આપનાર અને ક્ષણિક લાભ આપી પાછો બેવડો ગેરલાભ લઈ લેનાર મિસર જેવા લોકો પર આધાર કે ભરોસો રાખીશું? યાદ રહે, જેના પર હું, તમે, આપણે અભિમાન કરી રહ્યા છીએ, ગર્વ લઈ રહ્યા છીએ, તેની અવદશા ક્ષણમાં, પળવારમાં ઈશ્વર કરી શકે છે. જેની સહાય, જેની આશા એ મિસર પર હતી, આસુર પર હતી, તેની અવદશા બતાવતા વચન કહે છે, યશાયા પ્રબોધકનું પુસ્તક વીસમો અધ્યાય છઠ્ઠી કલમ, તે દિવસે આ કાંઠાનો રહેવાસી કહેશે કે જુઓ, આસુરના રાજાથી છૂટકો પામવા આપણે સહાયને સારું દોડતા હતા, તેની આ દશા છે, તો આપણે હવે કેવી રીતે બચીશું? અને તેથી આસપાસ માણસોમાં નહીં, સીધા દેવની પાસે જઈએ, તેમની તરફ દ્રષ્ટિ કરીએ, તેમને શોધીએ, એમની સહાય નિરંતર મળશે અને એ બિનશરતી, અનંત, સંપૂર્ણ અને આહલાદક હશે. પ્રભુ, સમજવાના માટે આપણ સર્વની સહાય તથા મદદ કરો. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમારા સારા અને માઠા પ્રસંગો, પ્રશ્નો, સમસ્યાઓ, મૂંઝવણ અને દુવિધાભરી પરિસ્થિતિમાં અમે કેવળ તમારા પર ભરોસો અને આધાર રાખીએ માટે કૃપા કરી અમને સ્થિર અને મજબૂત વિશ્વાસ કરવા અમારી સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.